સમાચારો પર નજર કરીએ તે પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બિહારમાં આજે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. નીતિશ કુમાર દસમી વખત બિહારના સીએમ બનશે. પીએમ મોદી શપથ ગ્રહણ સમારોહમાં હાજર રહેશે, તો વિજય સિન્હા ડીવાય સીએમ પદના શપથ લેશે. સમ્રાટ ચૌધરી ડેપ્યુટી સીએમ પદના શપથ લેશે. નીતિશ પચીસ વર્ષમાં દસમી વાર સીએમ બનશે. અગિયાર રાજ્યોના મુખ્યમંત્રી શપથ ગ્રહણમાં હાજર રહેશે. પટનામાં ગાંધી મેદાનમાં શપથ ગ્રહણ સમારોહ છે તે યોજાશે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં બિહારમાં ભાજપની જીત બાદ આજે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. નીતિશ કુમાર દસમી વખત બિહારના સીએમ બનશે. પીએમ મોદી શપથ ગ્રહણ સમારોહમાં ખાસ હાજર રહેશે. વિજય સિન્હા ડીવાય સીએમ પદના શપથ લેશે, તો સમ્રાટ ચૌધરી ડેપ્યુટી સીએમ બનશે. બિહારમાં આજે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે, જેમાં અગિયાર રાજ્યના સીએમ છે તે ખાસ હાજરી આપશે. તો નીતિશ કુમાર દસમી વખત સીએમના શપથ ગ્રહણ કરશે. આજે ગાંધી મેદાનમાં શપથ સમારોહ યોજાશે, જેમાં વિજય સિન્હા ડેપ્યુટી સીએમ પદના શપથ લેશે, તો સમ્રાટ ચૌધરી ડેપ્યુટી સીએમ પદના શપથ લેશે. બિહારમાં આજે શપથ ગ્રહણ સમારોહ યોજાવા જઈ રહ્યો છે. બિહારમાં ભાજપની જીત બાદ આજે શપથ ગ્રહણ સમારોહ છે તે યોજાશે, જેમાં પીએમ મોદી ખાસ હાજર રહેશે. વિજય સિન્હા ડેપ્યુટી સીએમ પદના શપથ લેશે, તો સમ્રાટ ચૌધરી પણ ડેપ્યુટી સીએમ પદના શપથ લેશે. અગિયાર રાજ્યોના સીએમ છે તે આજે શપથ સમારોહમાં ખાસ હાજરી આપશે. તો મહત્વના સમાચાર બિહારથી સામે આવી રહ્યા છે. બિહારમાં આજે ભાજપની જીત બાદ સીએમના શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નીતિશ કુમાર દસમી વખત બિહારના સીએમ બનવા જઈ રહ્યા છે. પીએમ મોદી શપથ ગ્રહણમાં ખાસ હાજરી આપશે, તો સાથે જ અગિયાર રાજ્યના સીએમ છે તે પણ ખાસ હાજર રહેશે. મહત્વના સમાચાર બિહારથી મળી રહ્યા છે. બિહારમાં આજે સીએમના શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરાયું છે, જેમાં નીતિશ કુમાર દસમી વખત બિહારના સીએમ બનશે. નીતિશ કુમાર આજે સીએમ પદના શપથ ગ્રહણ કરશે. પીએમ મોદી ખાસ શપથ ગ્રહણ સમારોહમાં હાજર રહેશે, તો સાથે જ અગિયાર રાજ્યોના સીએમ છે તે પણ સમારોહમાં હાજર રહેશે. તો આ મુદ્દે વિસ્તૃતમાં ચર્ચા કરવા આપણે સાથે હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, આજે બિહારમાં ભાજપની જે જીત થઈ છે તે બાદ નીતિશ કુમાર છે તે શપથ સમારોહમાં આજે પદગ્રહણ કરશે, શું છે, શું કહેશો?
જી, ચોક્કસથી જે આજે bihar ચૂંટણી બાદ જે આજે મુખ્યમંત્રીના જે શપથ જે યોજાવાના છે અને આજે જે નીતિશ કુમાર છે તે દસમી વાર શપથ જે મુખ્યમંત્રીના લઈને એક રેકોર્ડ સર્જવાના છે. ત્યારે આજે નીતિશ કુમારના જે મુખ્યમંત્રીના શપથ સમયે અગિયાર રાજ્યોના મુખ્યમંત્રી સહિત અમિત શાહ, નરેન્દ્ર મોદી અને સાથે સાથે જે અન્ય દોઢસો જેટલા જેટલા જે મુખ્ય જે બીજેપી સહિત જેડીયુના જે નેતાઓ છે તેઓ તેમના જે શપથ ગ્રહણ છે તેમાં હાજર રહેશે અને એનડીએના જે તમામ મોટા દિગ્ગજ નેતાઓ છે તેઓ પણ આ શપથ સમારોહમાં હાજર રહેશે. અને આ બિહારની ચૂંટણીમાં પણ જે આપણા ગુજરાતના મુખ્યમંત્રી જે ભૂપેન્દ્ર પટેલ છે તેઓ પણ હાજર રહેશે અને સાથે સાથે જે શપથ ગ્રહણ છે તે ગાંધી મેદાનના જે ગાંધી મેદાન છે તેમાં સાડા અગિયાર વાગે યોજાશે. જી
જી હિમાંશુ, અત્યારે જે નીતિશ કુમાર છે તે દસમી વખત સીએમ પદના શપથ લઈ રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે બિહારની જે જનતા છે તે ભાજપ ઉપર પૂરો ભરોસો કરે છે. શું કહેશો?
જી, ચોક્કસથી જે નીતિશ કુમાર જે જેડીયુ જે તેમની પાર્ટી છે તે સાથે જોડાયેલા છે અને સતત તેઓ દસમી વાર જે આ મુખ્યમંત્રી તરીકેના શપથ લઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે નીતિશ કુમાર છે તેમની બિહારમાં જે લોકપ્રિયતા છે તે વધારે છે, જેના કારણે તેમને આ જે ચૂંટણી છે, ચૂંટણીનું જે પરિણામ છે આવ્યા બાદ તમે જોઈ શકો છો કે જે જેડીયુ પાર્ટી છે તેમાં પણ તેઓ શર્મા સર્વાનુમતે તેઓ મુખ્યમંત્રી પદ તરીકે ચૂંટા નિયુક્ત થયા અને ત્યારબાદ તેઓ આજે જે ગાંધી મેદાન છે ત્યાં સાડા અગિયાર વાગે મુખ્યમંત્રી પદના શપથ લેશે. જી
જી હિમાંશુ, અત્યારે આજે જે સાડા અગિયાર વાગે શપથ ગ્રહણ વિધિ છે તે યોજાય છે, ત્યારે કયા એવા ખાસ દિગ્ગજો છે તેની ઉપસ્થિતિ રહેશે?
જી, ચોક્કસથી જે આજે ગાંધી મેદાન ખાતે જે બિહારના મુખ્યમંત્રી તરીકે જે નીતિશ કુમાર શપથ લેવાના છે તેમાં આપણા દેશના જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સાથે સાથે જે ગૃહમંત્રી જે છે અમિતભાઈ શાહ અને સાથે સાથે જે એનડીએના જે દિગ્ગજ નેતા જે જેપી નડ્ડા છે, બીજેપીના જે દિગ્ગજ નેતા કહેવાય અને ભાજપ પ્રમુખ કહેવાય તેવા જે જેપી નડ્ડા સહિત જે એનડીએના નેતાઓ છે અને સાથે સાથે જે અગિયાર રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ આ શપથ સમારોહની જે શપથ સમારોહ છે તેમાં હાજર રહેવાના છે. જી
જી હિમાંશુ, શપથ ગ્રહણ જે છે તે કેટલા વાગે શરૂ થશે?
જી, ચોક્કસથી જે આ બિહારના મુખ્યમંત્રી અને જે નીતિશ કુમાર છે તેઓ આજે શપથ લેવાના છે ત્યારે આજે તેઓ જે બિહારનું ગાંધી મેદાન છે, ગાંધી મેદાન ખાતે તેઓ આજે સવારે સાડા અગિયાર વાગે અગિયાર ને ત્રીસ કલાકે તેઓ જે મુખ્યમંત્રી તરીકેના જે શપથ લેશે અને સાથે સાથે તેમની સાથે જે સમ્રાટ ચૌધરી અને જે વિજય સિન્હા છે તેઓ ઉપનેતા તરીકેના જે શપથ લેશે તે ગાંધી મેદાન જે બિહારમાં આવેલું છે ત્યાં શપથ લેવામાં આવશે. જી
જી માનસુ, એવી પણ માહિતી છે કે જ્યારે બિહારમાં આજે ભાજપની જીત થઈ છે અને દસમી વખત જ્યારે નીતિન કુમાર છે એ સીએમ બનવા જઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના લોકલાડીલા આપણા જે સીએમ છે ભૂપેન્દ્ર પટેલ અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી પણ ખાસ હાજર રહે તેવા અહેવાલ છે, શું કહેશો?
જી ચોક્કસથી જે બિહારમાં જે મુખ્યમંત્રીના શપથ સમારોહ યોજાવાના છે તેમાં આપ ગુજરાત સહિત જે અગિયાર રાજ્યોના મુખ્યમંત્રીઓ છે તે મુખ્યમંત્રીઓને આમંત્રણ પાઠવવામાં આવ્યું અને સાથે સાથે ગુજરાતના જે લોકલાડીલા મુખ્યમંત્રી જે ભૂપેન્દ્રભાઈ પટેલ અને સાથે સાથે ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી તેઓને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું અને તેઓ બિહારના જે મુખ્યમંત્રી શપથ છે, જે શપથ ગ્રહણ યોજાવાનો છે તેમાં હાજર રહેવા માટે તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. જ્યારે આ શપથ સમારોહને લઈને તેઓ ગઈકાલે જે bihar છે bihar ખાતે રવાના થયા હતા અને આજે જે શપથ ગ્રહણ જે સમારોહ છે તેમાં તેઓ પોતાની હાજરી આપશે.
જી માનસુ, તો સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મહત્વના સમાચાર બિહારથી સામે આવી રહ્યા છે. બિહારમાં આજે શપથ ગ્રહણ સમારોહ યોજાઈ રહ્યો છે, જેમાં પીએમ મોદી ખાસ હાજર રહેશે. તો નીતિશ કુમાર દસમી વખત બિહારના સીએમ બનશે. અગિયાર રાજ્યોના સીએમ ખાસ હાજરી આપશે.